ભરૂચના ધી યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશન ટ્રસ્ટ સંચાલિત માટલીવાડા પબ્લિક સ્કૂલ હોલ, કાલી તલાવડી, bharuch ખાતે bharuch શહેરના રહેવાસી મુસ્લિમ વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું સન્માન સાથે ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ યોજાયો છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં દસમામાં એંસી અને બાર સાયન્સ, આર્ટ્સ, કોમર્સમાં પંચોતેર તેમજ ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કક્ષાએ પ્રથમ પ્રયત્ને સફળ થનાર bharuch સહેલી શાળામાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત મૌલાના સુહેલે દ્વારા કિરાયત પઢી કરવામાં આવ્યું છે. સંસ્થાના પ્રોજેક્ટ ચેરમેન દ્વારા આખા વર્ષ દરમિયાન ટ્રસ્ટ દ્વારા થયેલા કાર્યક્રમોની ઝાંખી કરાવી હતી. કાર્યક્રમમાં મહેમાન, મોટી સંખ્યામાં બાળકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હોય આભાર વ્યક્ત કરાયો છે. કાર્યક્રમના અધ્યક્ષ જનાબ મુફ્તી ડોક્ટર સાજિદ સિદ્દીકી બેલીમ ફલાહી દ્વારા વિદ્યાર્થીનીઓ સમક્ષ પોતાનો અનુભવ વ્યક્ત કરાતા જીવન જીવવા માટે છે, જાગો અને લક્ષ્ય પ્રાપ્ત કરો. તેથી વર્તમાન સમયમાં મોટા સપના જુઓ અને તેને હાંસલ કરવા માટે ખૂબ જ મહેનત કરો. માત્ર આકાશ જ મર્યાદિત છે. જીવનમાં એક લક્ષ્ય અપનાવી વધુ મહેનત કરી અને આ સાથે કાર્યક્રમમાં પ્રોત્સાહિત પણ વિદ્યાર્થીઓને કરવામાં આવ્યા છે. કાર્યક્રમના અતિથિ વિશેષ મહેમાન જનાબ પ્રોફેસર ડોક્ટર ખુરશીદ ઇકબાલ મૌલવી, તેઓએ અલ્લાહ બયાન કરી હતી. જણાવ્યું હતું કે દ્રઢ ઈચ્છા શક્તિ અને સખત મહેનતથી વિદ્યાર્થીની પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે સમાજ અને દેશની પ્રગતિને આગળ વધારી શકે છે. વધુમાં તેમણે વિદ્યાર્થીઓને હાર્ડવર્ક અને સ્માર્ટવર્ક જેવી વિભાવનાઓની સમજૂતી આપી. ટ્રસ્ટના પ્રમુખ જનાબ સૈયદ જૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, ટ્રસ્ટના સેક્રેટરી ઇમ્તિયાઝ બી પઠાણ, સંસ્થાના સર્વે ટ્રસ્ટી મંડળ, સમાજના આગેવાન, ડોક્ટર, કાઉન્સિલર, વાલીગણ, વિવિધ શાળાના આચાર્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. વિદ્યાર્થીનીઓની દુઆ સાથે શુભેચ્છા પાઠવી હતી. આવનાર મહેમાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપી બહુમાન કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના પ્રોજેક્ટ ચેરમેન યુસુફ પટેલ અને તેમની ટીમના હસ્તક કરવામાં આવ્યું છે. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.